નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અલ્ટ્રાટેક સિમેન્ટના શેર વિશે વાત કરવાના છે. કેમને કેમ કે કંપનીને ટેક્સ નોટિસ મળી છે, તો આ કયા કારણોસર ટેક્સ નોટિસ મળી છે અને કેટલા કરોડ રૂપિયાનો દંડ ભરવાનો થશે કંપનીને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને આ ટેક્સ નોટિસના કારણે સોમવારે આપણને આ શેરમાં મોટી હલચલ પણ જોવા મળી શકે છે. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ અલ્ટ્રાટેક સિમેન્ટના શેર હોય તો આવતીકાલે તમારે આનામાં શું કરવું એના વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ અલ્ટ્રાટેક સિમેન્ટના શેરમાં સોમવારે બાવીસ ડિસેમ્બરે ઘટાડો નોંધાઈ શકે છે. આનું કારણ છે કે કંપનીની વ્યાજ આનું કારણ છે કે કંપનીને વ્યાજ અને દંડની સાથે સાતસો બ્યાસી કરોડ રૂપિયાની ટેક્સ નોટિસ મળી છે. કંપનીએ શેરબજારને જણાવ્યું છે કે આ નોટિસ પટનાના Joint Commissioner Central Goods and Service Tax અને સેન્ટ્રલ એક્સાઇઝ તરફથી મળી છે. બાકી ટેક્સ ત્રણસો નેવું કરોડ રૂપિયા જણાવવામાં આવ્યો છે. સાથે જ એટલી જ રકમની પેનલ્ટી રૂપિયા વ્યાજ ચૂકવવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે. એટલે કે કંપની અલ્ટ્રાટેક સિમેન્ટને સાતસો બ્યાસી કરોડ રૂપિયાની ટેક્સ નોટિસ મળી છે અને આ નોટિસ પટનાના Joint Commissioner Central Goods and Service Tax અને સેન્ટ્રલ એક્સાઇઝ તરફથી મળી છે. પછી આના વિશે કંપનીએ શું કહ્યું એ જોઈએ તો અલ્ટ્રાટેક સિમેન્ટ એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે આ ઓર્ડર એટલે કે નોટિસ નાણાકીય વર્ષ બે હજાર અઢારથી ઓગણીસ, નાણાકીય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના સમયગાળા દરમિયાન ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી નું કથિત ઓછું પેમેન્ટ, ઇનપુટ ટેક્સ ક્રેડિટના ખોટા ઉપયોગ વગેરે કારણોસર પાસ કરવામાં આવ્યો છે. આ ઓર્ડર પાસ કરતી વખતે કંપની તરફથી જમા કરાયેલી વિગતો પર ધ્યાન આપવામાં આવ્યું નથી. પછી વાત કરીએ કે પેનલ્ટી અને વ્યાજ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ થયેલા ત્રિમાસિક ગાળામાં કંપનીને થયેલા બારસો બત્રીસ કરોડ રૂપિયાના નફાના લગભગ બે તૃતીયાંશ જેટલું છે. આ સમયગાળામાં કંપનીની આવક વાર્ષિક ધોરણે વીસ પોઈન્ટ ત્રણ ટકા વધી ઓગણીસ હજાર છસો સાત કરોડ રૂપિયા થઈ હતી. પછી હવે કંપની આગળ શું કરશે એ જોઈએ તો અલ્ટ્રાટેક સિમેન્ટે જણાવ્યું કે આ ટેક્સ ઓર્ડરને લઈને તમામ કાનૂની વિકલ્પો ઉપર વિચાર કરી રહી છે, તે જ આધારે આ ડિમાન્ડનો વિરોધ કરાશે. કંપનીએ એમ પણ કહ્યું છે કે તેની નથી લાગતું કે આ ઓર્ડર તેના ઓપરેશન્સ અથવા ફાઇનાન્શિયલ પર કોઈ અસર થશે. કંપનીના સપ્ટેમ્બર બે હજાર પચીસના અંત સુધીમાં પ્રમોટર પાસે ઓગણસાઠ પોઈન્ટ ત્રેપન ટકા ઓગણસાઠ પોઈન્ટ ત્રેવીસ ટકા હિસ્સેદારી હતી. પછી શેર વિશે વાત કરીએ તો અલ્ટ્રાટેક સિમેન્ટનો શેર શુક્રવારે બીએસઈ ઉપર અગિયાર હજાર ચારસો સત્તાણું પોઈન્ટ પંદર રૂપિયાએ બંધ થયો હતો. કંપનીનું માર્કેટ કેપ ત્રણ પોઈન્ટ અડત્રીસ લાખ કરોડ રૂપિયાથી વધારે છે. શેરની ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. જેએમ ફાઇનાન્સે આ શેર માટે બાય રેટિંગ સાથે ચૌદ હજાર બસો પચીસ રૂપિયાનો ટાર્ગેટ પણ નક્કી કર્યો છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અલ્ટ્રાટેક સિમેન્ટના શેર વિશે, જેમાં કંપનીને સાતસો બ્યાસી કરોડ રૂપિયાની ટેક્સ નોટિસ મળી છે અને આ નોટિસ પટનાના Joint Commissioner Central Goods and Service Tax અને સેન્ટ્રલ એક્સાઇઝ તરફથી મળી છે. આના કારણે સોમવારે આપણને શેરમાં મોટી હલચલ જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.